નીલાંબર સર્કલ પાસે નાયલોન રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત. વડોદરા શહેરના સ્વાદ રસિકો માટે ખાસ વડોદરાના પ્રખ્યાત નાયલોન પાઉંભાજી દ્વારા વાસણા ભાયલી રોડ ખાતે નાયલોન રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત થઈ. ત્યાં તેઓ નાની મોટી પાર્ટીઓ પણ કરી શકે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે. વડોદરાના સ્વાદ રસિકો માટે ખાસ આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યાં તેઓ નાનું મોટું ગેટ ટુગેધર પણ કરી શકે છે તેવી વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.
આપણે છેલ્લા 21 વર્ષ થયા કારેલીબાગમાં આપણી જે મેઇન બ્રાન્ચ છે ત્યાંથી શુભારંભ કર્યો હતો. તો એ પછી આપણે ઘણા બધા એરિયામાં ફ્રેન્ચાઇઝી ઓપન કરી. આપણે અમારા પોતાના પણ આઉટલેટ અમે ચાલુ કર્યા હતા. ત્યારે ત્યાં અમને ઘણી જગ્યાએ પશ્ચિમ વિસ્તારનું ઘણા કસ્ટમરો અમારા છે, એ લોકોનો આગ્રહ હતો કે આ બાજુ અમે હવે બ્રાન્ચ ઓપન કરીએ. એમની માગણીને ધ્યાનમાં રાખીને અમે આ શરૂઆત કરવા જઈ રહ્યા છે આજથી પહેલી નવરાત્રિથી.
કયા વિસ્તારમાં છે? શું નામ આ રેસ્ટોરન્ટ?
હા, આ વાસણા ભાયલી એરિયામાં રેસ્ટોરન્ટ આવેલી છે. નીલાંબર સર્કલથી એક જાણીતું થાય એરિયો, ત્યાં આપણે નાયલોન પાઉંભાજીના નામથી શરૂઆત કરવા જઈ રહી છે. સાથે આપણે એક કેફે પણ ઓપન કર્યું છે કે જેમાં ફાસ્ટ ફૂડ ને બધી આઈટમો આપણે સાથે ઉમેરી છે.
બેઠક વ્યવસ્થા?
બેઠક વ્યવસ્થા ટોટલ બધું થઈને 150 વ્યક્તિ આરામથી બેસી શકે એ રીતનું આયોજન અમે કર્યું છે. ઉપરાંત નાની મોટી પાર્ટીઓ છે, એ બધું અહીંયા આયોજન થઈ શકે.
શું સમય છે?
સમય સવારના 10થી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજે 6થી રાતના 12.